નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર મિત્રો સામે આવ્યા છે. આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. જી હા દોસ્તો, તો આજના મુખ્ય સમાચાર ઉપર નજર ડાલતે તો વાત કરીએ તો સૌપ્રથમ આજે બિહારમાં નવી સરકાર બને તેવી શક્યતા, ચાર વાગ્યા સુધીમાં નીતિશ લેશે શપથ. જી હા દોસ્તો, વાત કરીએ બિહારના રાજકારણમાં આજે નવા જૂનીના એંધાણ જોવા મળી શકે છે. નીતિશ કુમાર bjp સાથે ગઠબંધનની સંભાવના રહેલી છે. આ સાથે જ બિહારમાં નવી સરકાર બને તેવી શક્યતા પણ જોવા મળી રહી છે. નીતિશ કુમાર રાજ્યપાલ સાથે આજે જ મુલાકાત કરી લેશે અને આ સમયે રાજ્યપાલને રાજીનામું સોંપે તેવી મિત્રો ચર્ચાઓ જોવા મળી રહી છે. આ સાથે તેઓ આજે રાજીનામા બાદ સાંજે સાંજ સુધીમાં શપથ લે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. તો ખરેખર મિત્રો, આજે બિહારમાં નવી સરકાર બને તેવી શક્યતા રહેલી છે અને સાંજે ચાર વાગ્યા સુધીમાં નીતિશ કુમાર લેશે શપથ. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ગુજરાતમાંથી. મિત્રો, ગુજરાતમાં દસ હજાર કાયમી શિક્ષકોની થશે હવે ભરતી. આગામી ભરતી પ્રક્રિયામાં કરાયા મોટા ફેરફારો, માત્ર ટેટ ટાટને પ્રાધાન્ય. જી હા દોસ્તો, વાત કરીએ તો રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા આગામી સમયમાં અંદાજે દસ હજાર જેટલી જગ્યાઓ રેગ્યુલર શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવા મિત્રો સૂત્રો પાસેથી હાલ જાણવા મળ્યું છે. જ્યાં સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ભરતી થઈ શકે છે. કાયમી શિક્ષકની ભરતી માટે સરકારમાં શિક્ષણ અને નાણાં વિભાગ તેમજ ઉચ્ચ કક્ષાએ ચર્ચા ચાલી રહી છે તેવું મિત્રો હોવા એવું મિત્રો જાણવા મળી રહ્યું છે. તો ખરેખર મિત્રો ગુજરાત માટે એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. હવેથી મિત્રો ગુજરાતમાં દસ હજાર કાયમી શિક્ષકોની થશે ભરતી, તેઓ મિત્રો આગામી ભરતી પ્રક્રિયા કરાયા છે મોટા ફેરફારો. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેડૂતો માટે. તો મિત્રો ખેડૂતો માટે મહેસાણા યાર્ડમાં એરંડાની આવકમાં ચાર ગણો વધારો જોવા મળ્યો છે અને મિત્રો ભાવમાં સામાન્ય કરતા મિત્રો ભાવ વધ્યા છે તેવું મિત્રો જાણવા મળી રહ્યું છે. વાત કરીએ તો માર્કેટ યાર્ડમાં ખેડૂતો મિત્રો કઠોળ, રાયડો, એરંડા અને રજકા સહિતના પાકો વેચાણ કરતા હોય છે. વાત કરીએ મહેસાણાના મોટા ભાગના યાર્ડમાં એરંડાની હરાજી શરૂ છે અને છેલ્લા અઠવાડિયાથી એરંડાના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ સત્યાવીસ જાન્યુઆરીના રોજ તેમાં મિત્રો એ ભાવમાં આંશિક વધારો નોંધાયો છે અને મહિના પહેલા ઉત્તર ગુજરાતમાં એરંડાના ભાવ એક હજાર પચીસથી લઈને અગિયારસો ને પચાસ સુધીના જોવા મળ્યા હતા. આ મહિને એરંડાના ભાવમાં મિત્રો સોથી લઈને એકસો પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને વધારે વાવેતર અને નિકાસની ઘટના કારણે હાલ એરંડાના ભાવમાં પચાસ રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો અને મણના અગિયારસો ને સાઠ રૂપિયા ખેડૂતોને મળ્યા હતા. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર.
હવે વાત કરીએ તો મિત્રો, લોકસભા ઇલેક્શન. ભાજપે લોકસભા ચૂંટણી માટે પ્રદેશ પ્રભારીઓની યાદી જાહેર કરી છે અને ગુજરાતના પૂર્વ સીએમ રૂપાણીને મોટી જવાબદારી સોંપી છે. જી હા દોસ્તો, વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીએ શનિવારે આગામી લોકસભા ચૂંટણી માટે રાજ્યના પ્રભારીઓ અને સહપ્રભારીઓના નામ જાહેર કર્યા છે અને ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને પ્રવક્તા બૈજયંત જય પાંડાને ઉત્તર પ્રદેશના રાજ્ય પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ દરમિયાન પૂર્વ કેન્દ્રીય મંત્રી પ્રકાશ જાવડેકરને દક્ષિણ રાજ્ય અને કેરળના પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હાલ અત્યારે મિત્રો સુરતથી મોટા સમાચાર મળી રહ્યા છે. ઘર લેવા માટે રૂપિયા લઈને જતા પરિવારના ચાર લાખ ખોવાયા, ભાડે રહેનાર પરત કરતા સર્જાયો છે લાગણી સભર દ્રશ્યો. જી હા દોસ્તો, વાત કરીએ તો કળિયુગમાં દેખાઈ અનોખી ઈમાનદારી. વાત કરીએ તો સુરતમાં હાલ ચાલતા હળહળતા કળિયુગમાં અનોખી ઈમાનદારીના દર્શન થયા હતા. વાત કરીએ તો વરાછા વિસ્તારમાં આવેલા યોગી ચોક ખાતેની મહાલક્ષ્મી સોસાયટીમાં એક પરિવારના ચાર ચાર લાખ રૂપિયા પડી ગયા હતા. આ પરિવાર પોતાનું ઘર લેવા માટે થઈને મિત્રો ચાર લાખ રૂપિયા લઈને જઈ રહ્યા હતા. આ દરમિયાન થેલી તૂટી જતા રૂપિયા ખોવાયા હતા અને જે વ્યક્તિ એવા વ્યક્તિને મળ્યા હતા જે ભાડે રહેતો હતો, તેઓએ મિત્રો રૂપિયા પોતાની પાસે રાખવાની જગ્યાએ પરત કર્યા હતા, જેથી લાગણી સર લાગણી સભર દ્રશ્યો સર્જાયા હતા. જી હા દોસ્તો, તો મિત્રો કળિયુગમાં દેખાય છે અનોખી ઈમાનદારી. વાત કરીએ આગળના મહત્વના સમાચાર. તો દોસ્તો, બનાસકાંઠામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. લાખણીના મોરાલ ગામે પ્રજાસત્તાક દિનની ઉજવણી બાદ થઈ હતી મિત્રો મારામારી. જી હા દોસ્તો, વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના મોરાલ ગામે પ્રજાસત્તાક દિનની ઉજવણી પછી સ્કૂલ બહાર મારામારી થઈ હતી. રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવા મામલે બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ હતી. લાકડી અને ધોકાઓ વડે હિંસક મારામારી થઈ હતી. ત્યાં હાજર લોકોએ આ ઘટનાના વિડીયો ઉતાર્યા હતા અને મારામારીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં મિત્રો વાયરલ થયા હતા અને આ મારામારીને બંને પક્ષના ચારથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ મામલે બંને પક્ષોએ સામસામે પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હવે વાત કરીએ તો મિત્રો ભાજપની મહત્વની મિટિંગમાં પ્રભારી મંત્રી જ ભૂલાયા, છેલ્લી ઘડીએ દોડતા દોડતા પહોંચ્યા ઋષિકેશભાઈ પટેલ. વાત કરીએ તો રામ મંદિર બનાવવાની જસ ખાટવા ભાજપે બાવીસ જાન્યુઆરીના બીજા જ દિવસે લોકસભાની ચૂંટણીઓની તૈયારી શરૂ કરી દીધી છે અને ગુજરાત ભાજપે મિશન લોકસભાની તૈયારી આરંભી છે. તે અંતર્ગત આજે ભાજપની અમદાવાદ મહાનગર બૃહદ બેઠક યોજાઈ હતી. સી આર પાટીલની અધ્યક્ષતામાં ચૂંટણીના રોડ મેપ અંગે ચર્ચા પણ કરવામાં આવી હતી. પરંતુ આ વચ્ચે એક મોટી રાજકીય ઘટના બની હતી. ભાજપની બેઠકમાં પ્રભારી મંત્રી જ ભૂલાયા હતા અને અમદાવાદમાં ભાજપ સંગઠનમાં સંકલનનો અભાવ સ્પષ્ટપણે દેખાયો હતો.
અને આ બેઠકમાં પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલે છેલ્લી ઘડી સુધીમાં યાદ ના આવ્યા હતા અને છેલ્લે દોડતા દોડતા પહોંચ્યા હતા ઋષિકેશભાઈ પટેલ. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે ખેડૂતોને લઈને. વાત કરીએ તો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જસણીઓના મિત્રો થયા છે ઢગલા, કપાસના ભાવમાં થયો છે વધારો. જી હા દોસ્તો, વાત કરીએ તો માર્કેટિંગ યાર્ડ ખાતે આજે ખેડૂતોની જસણી વેચવા માટે વાહનોની લાંબી લાઈનો લાગી હતી. સમગ્ર સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડ કરતા બોટાદ યાર્ડમાં કપાસનો ભાવ સૌથી ઊંચો અને મિત્રો આવકમાં પ્રમાણમાં પણ વધુ હોય છે. છેલ્લા પાંચ દિવસ પૈકી આજે સરેરાશ કપાસની આવકમાં વધારો જોવા મળ્યો હતો. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં સૌરાષ્ટ્રનું સૌથી મોટું કપાસનું યાર્ડ ગણવામાં આવે છે. આજે કપાસની કુલ અડતાલીસ હજાર ત્રણસો પચાસ મણ આવક નોંધાઈ હતી અને કપાસનો મણ દીઠ સૌથી ઊંચો ભાવની વાત કરીએ તો ચૌદસો ને અઠ્યાસી રૂપિયા અને નીચા ભાવની વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયા નોંધાયો હતો. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. હવે વાત કરીએ તો મિત્રો બે દિવસ બાદ ફરીથી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. જાણો મિત્રો પરેશ ગોસ્વામીની આગાહી. જી હા દોસ્તો, વાત કરીએ તો રાજ્યમાં હાલ ઠંડી ઓછી થઈ રહી છે, પરંતુ ત્યારે આ મહિનામાં અંતમાં ગરમી વધવાની આગાહી કરવામાં આવી છે. જો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાના લેટેસ્ટ વિડીયોમાં પવન, ઠંડી અને ઝાકળ વર્ષા અંગેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ છવ્વીસ જાન્યુઆરીના રોજ તેમણે યુટ્યુબ ચેનલ પર એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે હાલ પવનની ગતિ સામાન્ય છે, પરંતુ પવનની ગતિમાં હાલ કોઈ વધારો થવાની શક્યતા નથી. હાલ પવન અંગેની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. મહત્તમ તાપમાન અંગે એકથી બે ડિગ્રી વધારો થઈ શકે છે. આ મુજબ દિવસના તાપમાનમાં એકથી બે ડિગ્રી તાપમાન પણ વધારો થઈ શકે છે. આજે તમને આવતીકાલે એટલે કે અઠ્યાવીસ જાન્યુઆરી બપોરનું તાપમાન એટલે કે મહત્તમ તાપમાન ઊંચું રહેશે. સાથે તેમણે જણાવ્યું છે કે ઓગણત્રીસ જાન્યુઆરીની તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાશે અને ઓગણત્રીસ સાત ફેબ્રુઆરી સુધીમાં મીડિયમ ઠંડીનો રાઉન્ડ આવી રહ્યો છે અને આ ગાત્રો થીજવતી ઠંડી નહીં હોય, પરંતુ અત્યારે જે ઠંડીનો તેનાથી બે ગણી ત્રણ ગણી ડિગ્રી વધારો થઈ શકે છે.